જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને જો આજે અમે આવી ગયા છે વાડીએ. જો આપણી મગફળી કોમેન્ટમાં બતાવજો કેવી ઉગી છે. તે દિવસે પાણીમાં બતાવી હતી, હરખી નહોતી દેખાતી, એટલે આજે કોરામાં બતાવી. આપણે મગફળીના પડામાં આટો મારવા આવી ગયા, ગારો નથી તી કે જોઈ આવી કેવી મગફળી છે, અંદર કાંઈ તકલીફ નથી. હવે ઉગીને હમી નમી થઈ ગઈ છે. તો અત્યારે તો મસ્તીના ખૂણા ખૂણા કુપરિયા કાઢે હે ને હમી દાંત કાઢે હે ને સરસ નરવી હે, કાંઈ રોગ પણ નથી. પાછી તલી ઉગી અને આખું ખેતર લીલું છમ થઈ ગયું. કેટલી તલી ખાઈ રહી છે. જો જાણી વાવેતર કર્યું હોય ને એવું લીલું છમ પડું થઈ ગયું હે. એમાં યાર ઉભડાવાળી હાયરમાં તો ઢગલો ને ઓલી બાજુ વધારે પાકી ગઈ હતી, એ સાઈડ જાજી લીલી, ઓલી કોરે વધારે પાકી ગઈ હતી. જ્યાં જ્યાં થોડી વધારે પાકી ત્યાં વધારે ખૈરી છે. એટલે હવે હાથી હાંકી નાખશું, બે એક દિવસ પછી હાથી હાલશે આમાં. એકદમ વાદળછાયું વાતાવરણ છે અને કેટલા દિવસ થયા તો સૂર્યનારાયણના દર્શન નથી થયા. અને મસ્ત વાતાવરણ હે, ઠંડુ ઠંડુ એવું સરસ, એમ થાય કે હમણાં વરસાદ વરસવા મળશે એવું સરસ દેખાય. રીંગણીનો છોડ 3 વર્ષનો હે, પાછો વાઢી નાખ્યો હતો અને વળી પાછો ફૂટીને કમ્પ્લીટ થઈ ગયો ને મીંડા હે ફૂલ આવવા. હમણાં થોડા દિવસમાં રીંગણા મળશે પાછા આવવા. અત્યારમાં આપણે રોનક અહીંયા બેઠો છે ને બધી ગાયો જો મારા સામું જોવે છે, હું વાડીએ આવી ને તો. અને જો આપણો રોનક તો હું બોલી નથી કે બોલ્યો નથી, બસ મારો અવાજ સાંભળવો જોઈએ. કા રોનક, તું શું ખાસ? રોનક આવ, તું શું ખાસ? જવાબ તો દે. હે, શું ખાસ? ગોરલ બેઠી છે, રેવા લક્ષ્મી સુરભી તન ઊભી હે, રોનક બેઠો હે. બેઠા બેઠા નીંદ ખાય. રોનકને બેઠા બેઠા બહુ મજા આવે. કા રોનક? નહીં, બેઠા બેઠા ખાવું મજા આવે ને? જો દોવાનો ટાઈમ થઈ ગયો તો ગાય ઊભી થઈ ગઈ. જો છે ને, ઊભી થઈ ગયું ને, ટાઈમ થયો એટલે આપને દેખીને સીધી ઊભી થઈ ગયું કે દોવાનો ટાઈમ થઈ ગયો હે. સાચા ગૌ પ્રેમી તો આ હે, ગૌ સેવા કરવાવાળા. જો આજે કપિલા દોવાનો વિડીયો બનાવી તમને, અમારે કપિલાને દોવાનો કે ગોરલના વિડીયો આવ્યા હે ફેસબુકમાં, યુટ્યુબમાં ઘણા, પણ અમારે કપિલાનો વિડીયો એક જ આમ તો શોર્ટ નાખ્યો જેથી વિયાણી થાય. આ ગૌધન છે ને એ કૃષ્ણ ભગવાનનું ધન છે. ગૌલોકથી કૃષ્ણ ભગવાન આ એનું ગૌધન લઈને આવ્યા છે. તો જેના આંગણે આ ગૌધન છે ને એ બહુ ખુશનસીબ માણસ કહેવાય અને એને ગાયોની સેવા કરવાનો મોકો મળ્યો છે. અને ભગવાને અમારા ઉપર તો કૃષ્ણ ભગવાનની એટલી મહેરબાની છે, અમે બસ એક વાસળી 2 વર્ષની બાંધી હતી અને અમારે ઘરે 9 વાસળીએ જન્મ લીધો છે. એટલા માટે અમે તો એટલા ખુશનસીબ માની હી એની વાત જવા દ્યો. અમારા માટે તો બહુ આ ભાગ્યશાળીની વાત છે. એકદમ શાંત અને મસ્ત મજાનું વાતાવરણ છે, ઠંડુ ઠંડુ ને ચકલાઓનો જો કેવો સરસ કિલકિલાટ સંભળાય છે. ને આપણે કપિલા અને ગોરલનું મિલ્કિંગ થઈ ગયું ને બધી ગાયોને મગફળીનો ભૂકો નાખી દીધો અને બધી ગાયો મસ્ત મજાની નિરણ ખાવા માંડી છે આપણે. ને અત્યારે ગૌશાળામાં લીલું મળે છે, તો ઉપરથી એક તો ઠંડુ વાતાવરણ અને ગાયું હાવ પાણી બિલકુલ પીએ નહીં, એટલે ગાયોને અત્યારે સૂકી નીણની જરૂર પડે, તો અત્યારે સૂકી નીણ જોમાં ભૂકો આપણે નાખી દીધો. અને બીજા નંબરમાં પાછી વળી એક નીણ કરશું રાતે 10 વાગે. અત્યારે હાંજના એ જો દોઈને નાખી દીધી, હવે 10 વાગે એક નાખશું ત્યારે સવારે જઈને ગૌશાળાએ પાણી પીશે. કેમ કે ગાયોને એ તકલીફ પડે, અત્યારે ઠંડુ વાતાવરણ છે ને એટલે પાણી ઓછું પીએ, એટલે ભૂખી જ દેખાય. અને આપણા રોનકભાઈને જો ક્યાં ગમે, રોડના કાંઠે એ એકદમ ખુલ્લામાં પહેલે બંધાવું ગમે. આપણે આ બાજુ ખેંચીને લઈ આવીને તોય ન આવે, પગ ભરાવે. અને અહીંયા એને રહેવું બહુ ગમે છે. એને કેમ કે એને રહેવાનું કારણ એ કે અહીંયાથી વાહન નીકળે, માણસો નીકળે ને એકદમ ખુલ્લું ને આખા પટમાં આમ એને નજારો બધો એ દેખાય, એટલે એને એ બધું આમ માણસો નીકળે એને જોવું બહુ ગમે છે. એટલા માટે એ છે ને અહીંયાથી આ બાજુ આવતો જ નથી અને અહીંયા રહેવું એને બહુ ગમે છે. વરસાદ હોય ને તો જ ભાઈ આલી બાજુ આવે છે. ચાલુ વરસાદ હોય ને એકદમ ઠંડો થઈ જાય ને ત્યાં સુધી તો એ પગ ભરાવે. આલકો ઢાળિયામાં તો આવતો જ નથી. એને એકદમ ખુલ્લામાં અહીંયા રહેવું બહુ ગમે. ને આપણી ગાયોને બધીને અત્યારે વરસાદ ના આવે ને એટલે આવી રીતે ખુલ્લામાં બાંધી, કેમ કે રાત્રે નહીં તો ઢાળિયામાં છે ને મચ્છર બહુ ત્રાસ અત્યારે ચોમાસામાં હોય છે.